સમગ્ર કાશ્મીરમાં ઠંડીના મોજાની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે તો હવામાન વિભાગે ચાલુ સપ્તાહમાં ફરીથી થવાની આગાહી વ્યક્ત કરી છે ત્યારે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો નોંધાશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તો ગુજરાતમાં અત્યારે સાત દિવસ હવામાન શુષ્ક રહેશે આગામી ચાર થી પાંચ દિવસમાં ગુજરાતના ભાગના વિસ્તારોમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે ત્યારબાદ ફરીથી તાપમાનમાં ઘટાડો થશે તો ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રસિયાઓને એક જ ચિંતા હોય છે કે પવનની ગતિ કેવી હશે આ ઉત્તરાયણ પર હવે પતંગ રસિયાઓ માટે માવઠું પણ ચિંતા વધારે તેવી સ્થિતિ છે જી હા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરી છે